લખતર સર્કિટ હાઉસ ખાતે લોક દરબાર યોજાયો. ધારાસભ્યની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા કેનાલના પ્રશ્નોને લઈને સવાલો કરવામાં આવ્યા હતા. આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા મુદ્દે ખાસ રજૂઆત કરાઈ છે. પીવાના પાણી, તળાવ ભરવા પ્રશ્નોને લઈને ખાસ ચર્ચા કરવામાં આવી. ધારાસભ્યએ વિવિધ પ્રશ્નોની રજૂઆત સાંભળી હતી. લોક દરબારમાં જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ તથા જિલ્લા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, તાલુકા ભાજપ મહામંત્રી, APMC ચેરમેન સહિતના આગેવાનો અને સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
ક્ષેત્ર અંતર્ગતના લખતર તાલુકાના વિવિધ પ્રશ્નો સંદર્ભે લખતર સર્કિટ હાઉસની અંદર એ પ્રશ્નોની રજૂઆત માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમાં ખાસ કરી અને નર્મદા લગત જે પ્રશ્નો હોય એને રજૂ કરવા માટે ગ્રામ્ય સ્તરેથી અમે કહ્યું હતું. ત્યારે મોટાભાગે જે નર્મદાના પ્રશ્નો છે અલગ અલગ ગામના, ક્યાંક લીકેજના પ્રશ્નો છે, ક્યાંક કેનાલના પાણી પૂરા પહોંચ્યા નથી એવા પ્રશ્નો છે, ક્યાંક કેનાલ બનવાથી પાણી આડાશ થવાના કારણે પાણી ભરાતા હોય ખેતરમાં, આવા પ્રશ્નો એ અલગ અલગ પ્રશ્નો રજૂ થયા છે. એ પ્રશ્નો લીધા છે. એ સિવાય પણ પાણી પુરવઠાને લગત, માર્ગ મકાન વિભાગને લગત, સિંચાઈ વિભાગને લગત, એની સાથે સાથે આરોગ્યને લગત અને શિક્ષણને લગત એ અલગ અલગ પ્રશ્નો એ રજૂ થયા છે. આજે જ બપોરે 3 વાગે અમે આ જે પ્રશ્નો રજૂ થયા છે એના માટે અધિકારીઓ સાથે સંકલન બેઠક પણ રાખેલ છે. એટલે અત્યારે જે કંઈ લોકોના પ્રશ્નો આવ્યા છે એનું નિરાકરણ માટે સંકલનની